Surendranagar collector કચેરીએ જેટકોની ભરતી પ્રક્રિયા રદ થવા મામલે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. તાજેતરમાં GETCO દ્વારા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ ભરતી પ્રક્રિયા બહાર પાડવામાં આવી હતી, જેની સમગ્ર પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ એલોટમેન્ટ યાદી તૈયાર થઈ ગઈ હતી. બાદમાં અચાનક ગેરરીતિના નામે ભરતી પ્રક્રિયા રદ કરવાનો નિર્ણય લેવામાં આવતા ઉમેદવારોમાં આ બાબતે રોષની લાગણી ઊભી થવા પામી છે અને રોષે ભરાયેલા ઉમેદવારોએ Surendranagar કલેક્ટર કચેરીએ દોડી આવવા સાથે લેખિત આવેદનપત્ર પાઠવી આ બાબતે ઉમેદવારોને ન્યાય આપવા સાથે તાત્કાલિક આ મામલે કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. આ ભરતી પ્રક્રિયામાં કુલ 1224 જેટલા ઉમેદવારો પસંદગી પામ્યા હતા અને અચાનક જ ભરતી પ્રક્રિયા રદ કરી દેવામાં આવતા Surendranagar જિલ્લામાંથી પસંદગી પામેલ ઉમેદવારોમાં રોષની લાગણી ઊભી થવા પામી છે.
અમારી માંગે પૂરી કરો. ઝાલા યુવરાજસિંહ. અમે Surendranagar સર્કલમાં ત્યાં આવું છીએ. ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતી થયેલી હતી. ત્રીજા મહિનામાં છઠ્ઠી તારીખે અમે પોલ ટેસ્ટ પણ કરેલો. 9/9ના રોજ એક્ઝામ પણ આપેલી. 17/10ના રોજ અમે મેડિકલ પણ કરેલું છે. મેડિકલ કીધા પછી અમને સર્કલમાંથી એવું પણ કીધું હતું કે 3-4 દિવસમાં અમે તમને હાજર કરી દઈશું. તો આજ સુધી અમને 60 દિવસ થઈ ગયા તો હાજર ન કર્યા અને અંતે કાલે એક નોટિફિકેશન બહાર પડી ગયું જેટકોની વેબસાઇટ ઉપરથી કે તમને એ સંપૂર્ણ જ એક્ઝામ છે એ રદ કરવામાં આવેલી છે. એક બાજુ સરકાર એવી વાત કરી રહી છે કે યુવાનોને નોકરી આપવામાં આવે, તો આ નોકરી આપેલી અમે તૈયાર થઈ ગયા હતા તો પણ અમારી પાસે છીનવી લીધી છે. તો અમારે શું કરવું? આજે અમે કલેક્ટર ઓફિસે અને વર્તુળ કચેરીએ જેટકોમાં અમે લોહીના અંગૂઠાની સાથે નિશાન સાથે અમે આવેદનપત્રક આપેલું છે, વિરોધ પ્રદર્શન કરેલું છે અને અમે 60થી 70 જણા આજે આવેલા છીએ Surendranagar સર્કલમાં. અમને ન્યાયની માંગણી કરી છે અને અમને જલ્દીના જલ્દી ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરશું. અને એક વ્યક્તિ, અમે એવું પણ સાંભળ્યું છે કે એક વ્યક્તિના કારણે આ એક ભરતી અટકી છે, તો એવું ના થવું જોઈએ. અમે 1224 જણા પાસ થયેલા છીએ, તો અમારે શું કરવું? અલગ અલગ ઝોનમાંથી અમે આવી છીએ.
જેટકોની જે ભરતી પ્રક્રિયા રદ કરવામાં આવી છે એ એમ કહેવા માંગે છે કે પોલ ટેસ્ટના વાંધા વિવાદના કારણે અમે ભરતી પ્રક્રિયા રદ કરીએ છીએ. તો પોલ ટેસ્ટમાં વાંધા વિવાદમાં એવું છે કે જે એક વ્યક્તિ છે ને એ શરૂઆતથી બધી ભરતી પ્રક્રિયામાં અડચણરૂપ થાય છે અને જો કે એમ કહેવા માંગે છે ને એકને જ સાથે નાઇન્સાફી થઈ છે પોલ ટેસ્ટમાં, તો એવું કોઈ દિવસ બને નહીં કે એકની સાથે જ થઈ હોય. આટલી મોટી ભરતી હોય તો કોઈ બીજાને બી એવું થયું હોય પોલ ટેસ્ટમાં વાંધો, તો એક જ વ્યક્તિ એમ કહે કે મને એમ થયું છે ને એના કહેવા પ્રમાણે થઈને અથવા તો ગમે કારણ થઈને અત્યારે ભરતી પ્રક્રિયા રદ કરી છે. અને અમને સાચો અત્યાર સુધી અંધારામાં જ રાખ્યા છે. અમને એમ કહે છે તમારી કામગીરી ચાલુ છે, બધી ઓફિસે જઈને આવેદન આપીને કે તમારી કામગીરી ચાલુ છે એમ કરીને કરીને અંધારામાં રાખ્યા અને રાતોરાત પત્ર બહાર પાડીને અમને 1200 જણાનું ભવિષ્ય રજડી પડ્યું છે. અત્યારે જો અમે Surendranagar વર્તુળ કચેરી જે છે જેટકોની સર્કલ ઓફિસ, ત્યાં પર રજૂઆત કરી છે અને આ કલેક્ટર ઓફિસને પણ આવેદનપત્ર પાઠવેલ છે. અને હજી પણ આનું સરકાર કે GETCO કંઈ આનું નિરાકરણ નહીં લાવે તો અમે હજી ઉગ્ર આંદોલન કરશું અમે. જ્યાં લગી અમને સંતોષ નહીં થાય, આ લેટર પાછો નહીં ખેંચવામાં આવે ને ત્યાં સુધી અમે આંદોલન કરશું.